ખેડૂત ભાઈઓ, આપણી લસણની પેદાશમાં અત્યારના સમયમાં હવે દેશના મુખ્ય બજારોમાં લસણની ભાવોને લઈને સ્થિતિ શું, આવકોની સ્થિતિ શું અને અત્યારના દિવસોમાં જે સ્થિતિ છે એ સ્થિતિ વીતેલા દિવસોની સરખામણીમાં બદલાવ સાથે કેવા રૂપમાં અત્યારે દેખાઈ રહી છે અને બદલાવ જે કાંઈ જોવા મળી રહ્યો છે એની સાથે જોડાયેલા શું કારણો હોઈ શકે અને અત્યારના સામાન્ય બદલાવ અગર તો અત્યારના થોડા વિશિષ્ટ બદલાવના સંકેતો જે કાંઈ મળી રહ્યા છે એના આધારે આગામી દિવસોમાં આપણા લસણની પેદાશની ભાવોની સ્થિતિ બજારમાં શું રહી શકે, અત્યારે આપણી પાસે જે કાંઈ માલ હોય એમાંથી આપણા માલ પર આપણે કેવો નિર્ણય કરી શકીએ અને આગળના સમયમાં ક્યાં સુધી આપણે આપણી પાસે લસણને સંગ્રહિત રાખવું હિતાવહ ગણાય એના ઉપર આપણે વિસ્તૃત ચર્ચા કરીએ છીએ. તો આજની આપણી આ ચર્ચામાં, આ વિડીયોમાં આપ સૌ મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, લસણના મુદ્દા ઉપર આપણે આ વર્ષે સિઝનની શરૂઆત થઈ ત્યારથી, એટલે કે માર્ચ મહિનામાં આપણે લસણની સિઝનની શરૂઆત ગણીએ, ફેબ્રુઆરી મહિનાના અંતિમ દિવસોથી લઈ અને માર્ચ મહિનાની શરૂઆતના દિવસોથી, તો લસણના પાકમાં આપણે આપણા દરેક દર્શકો સાથે એક વાત કાયમ કરતા રહ્યા છીએ કે લસણનું ઉત્પાદન ખૂબ મોટું છે દેશમાં, લસણનું વાવેતર ખૂબ વધારે હતું, પણ લસણમાં સારી ક્વોલિટીના માલની આગળ ઉપર અવશ્ય જરૂરિયાત મોટા પાયે ઊભી થવાની સંભાવનાઓ છે. એટલે સારી ક્વોલિટીના લસણના માલનો સંગ્રહ આપણે કરી શકીએ છીએ, કારણ કે આ દિવસો દરમિયાન એટલે કે માર્ચ, એપ્રિલ અને મે મહિનો અડધો પહોંચ્યો ત્યાં સુધીમાં આપણા લસણના ભાવ એકંદર તળિયે હતા. એટલે બહુ નીચા ભાવથી વેચી દેવાથી પણ કંઈ આપણા હાથમાં મોટી રકમ આવી જાય એવા સંજોગો નહોતા, પણ સારો માલ આપણી પાસે હોય તો સંગ્રહિત રાખીએ. આગળના દિવસોમાં આ માલ પર બજારમાં આપણને એકંદર સારું વળતર મળવાની સંભાવનાઓ દેખાઈ રહી છે એવું આપણે દરેક દર્શકોને કહેતા હતા. અને એ કહેવાનું જે કારણ હતું એ કારણ એવું હતું કે વીતેલા સિઝનમાં, એટલે કે વીતેલા વર્ષમાં લસણની જે સિઝન ગઈ એ સિઝન આપણા ખેડૂતો માટે વાવણી સમય પહેલા, એટલે કે ગયા વર્ષમાં સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર આ બધા મહિનાઓ દરમિયાન ખૂબ ઊંચી સપાટીએ પહોંચેલા લસણના કારણે વાવવા માટેનો આપણો ઉત્સાહ એક ગાંડપણના દરજ્જે વ્યાપી ગયો હતો સમગ્ર દેશમાં લસણના વાવેતરના વિસ્તારોમાં. અને તેથી આપણા ખેડૂત ભાઈઓ ખૂબ મોટા વિસ્તારમાં લસણનું વાવેતર કર્યું, પણ વાવેતર વધવાની સાથે ઉત્પાદન એટલું બધું નહીં વધવાની શક્યતાઓ દેખાઈ રહી હતી, એટલા માટે કે વાવેતર ઉપર નિરંતર કમોસમી વરસાદના હુમલાઓ બધા જ વિસ્તારોમાં થતા રહ્યા હતા, આપણા ગુજરાતને બાદ કરતા. અને સાથે સાથે એ કમોસમી હુમલાઓના કારણે લસણના પાકમાં જે કાંઈ રોગો આવ્યા, એ રોગને લઈને લસણની ક્વોલિટી આ વર્ષમાં એકંદર ખૂબ બગડી હતી અને સારી ક્વોલિટીનો માલ બહુ ઓછો ખેડૂતો પાસે પાકીને આવ્યો હતો. હવે સિઝનની શરૂઆત થઈ એટલે જે કાંઈ માલ નીકળ્યો લસણનો આપણા ખેતરોમાંથી, એમાંથી મોટા ભાગનો માલ એવો હતો કે એને ઝાઝો સમય સંગ્રહિત ન રાખી શકીએ. ખેડૂત તરીકે આપણે પણ અને આપણી પાસેથી ખરીદનારા વેપારીઓ પણ એને ઝાઝો સમય સંગ્રહિત ન રાખી શકે, કારણ કે એમાં ક્યાંક ને ક્યાંક રોગની અસર હતી, સાથે સાથે ક્વોલિટી એટલી બધી સારી નહોતી કે સિઝનભર એને સંગ્રહી શકાય. અને તેથી બજારમાં એ માલનો જે કાંઈ જથ્થો મોટા પ્રમાણમાં આવ્યો મોટા વાવેતરના કારણે, તો એ જથ્થાની અસર નીચે બજાર લગભગ 2 થી 2.5 મહિના સતત દબાયેલું રહ્યું, નિરંતર તૂટતું રહ્યું, તૂટતા તૂટતા તળિયે જતું રહ્યું. એટલું બધું નીચું ગયું કે સારામાં સારો માલ હોય આપણો તો પણ 1300 થી 1400 રૂપિયા 20 કિલોના આપણને માંડ મળે આવી પરિસ્થિતિ બજારમાં બની. મુખ્ય બજારોમાં 100 કિલોના હિસાબથી માલ વેચાય છે તો 7000 રૂપિયાથી વધારે આગળ આપણો સારામાં સારો માલ ન જાય એવી પરિસ્થિતિ દોઢ મહિના પહેલા હતી. પણ એ દિવસો દરમિયાન પણ આપણે ખેડૂતોને એક વાત અવશ્ય કહેતા હતા કે ખૂબ સારી ક્વોલિટીનો જે માલ છે આપણી પાસે એને સંગ્રહી રાખો. આવનારા દિવસોમાં આ માલની જરૂરિયાત ઊભી થવાની પૂરેપૂરી સંભાવના છે, શક્યતાઓ છે. અને જરૂરિયાત જે ઊભી થવાની હોય છે એનું કારણ હોય છે કે ચોમાસાના 3 થી 4 મહિના દરમિયાન આ માલ પર જ બજારે ચલાવવાનું હોય છે. ખાનારા લોકો જે કોઈ છે એમણે આ માલ ખરીદવાની જરૂરિયાત આ મહિના દરમિયાન એવા રૂપમાં રહેતી હોય છે કે સારો માલ અવશ્ય જરૂરી હોય છે. સંગ્રહ કરવાની શરૂઆત જ્યારથી થશે ત્યારથી આપણા માલના ભાવમાં સુધારો બનશે. તો સંગ્રહ કરવા માટેની શરૂઆત લસણમાં કાયમ માટે એકંદર આપણે જોઈએ તો એપ્રિલ મહિનાથી જ થઈ જતી હોય છે. જે વેપારીઓ લાંબા ગાળા સુધી સંગ્રહ કરતા હોય અને કાયમ માટે માલ સંગ્રહી અને સિઝન દરમિયાન વેચતા હોય, તો આવા જે વેપારીઓ છે, વેપારીઓ એપ્રિલ મહિનાથી જ ખરીદીની શરૂઆત કરતા હોય છે અને એપ્રિલ મહિનો, મે મહિનો, જૂન મહિનો, આ ત્રણેય મહિના દરમિયાન સારો માલ સંગ્રહના રૂપમાં ખરીદતા હોય છે. પણ વીતેલા વર્ષમાં આ તમામ વેપારીઓમાંથી મોટા ભાગના વેપારીઓએ સંગ્રહેલા માલ પર મોટું નુકસાન કર્યું હોવાના કારણે આ વર્ષે એપ્રિલ મહિનો ગણીએ આપણે, મે મહિનો ગણીએ આપણે, તો એ દિવસો દરમિયાન એ વેપારીઓમાં, એ સંગ્રાહકોમાં હિંમત નહોતી બનતી માલ ખરીદીને સંગ્રહ કરવાની, કારણ કે વીતેલા વર્ષની બહુ મોટી નુકસાની વેપારીઓએ ઉઠાવેલી હતી, એટલે બજારમાં માહોલ નહોતો બનતો. હવે ધીમે ધીમે જ્યારે જૂન મહિનો શરૂ થઈ ગયો છે ત્યારે સંગ્રહ માટેની ખરીદીની શરૂઆત બજારમાં, ખાસ કરીને મુખ્ય બજારોમાં, મધ્યપ્રદેશ હોય, રાજસ્થાન હોય, હરિયાણા હોય, ઉત્તર પ્રદેશ હોય, આ બધા રાજ્યોમાં આવનારા દિવસો માટે સંગ્રહ કરવાની ખરીદીની શરૂઆત જ્યારે થઈ છે ત્યારે સારા માલમાં ઠીક ઠીક પ્રમાણમાં સુધારો જૂન મહિનાના પહેલા અઠવાડિયા દરમિયાન આપણને જોવા મળ્યો છે. પ્રતિ ક્વિન્ટલ ઊટી લસણ જે છે ખૂબ સારી ક્વોલિટીનું, સારી રીતે તૈયાર કરેલું, તો વીતેલા દિવસોમાં જેના 11,000 રૂપિયા કે 11,500 પ્રતિ ક્વિન્ટલના ભાવ આવતા હતા એ હવે અત્યારે લગભગ 13,000થી ઉપર પહોંચી ગયું છે. સામે દેશી લસણની જે કોઈ જાતો છે, પછી એ રિયાવન સિલ્વર હોય, સુપર શંકર હોય, તુલસી હોય, અમરેલા હોય, આ બધી જાતોમાં પણ એકંદર સુધારો છે. પ્રતિ ક્વિન્ટલ એટલે કે 100 કિલોના ભાવથી જ્યાં માલ વેચાય છે ત્યાં જે માલ 10,000 રૂપિયા વેચાતો હતો એ અત્યારે 11,000 ઉપર પહોંચી ગયો છે. એક અઠવાડિયા દરમિયાન ખૂબ સારી લેવાલી છે બજારમાં, પણ લેવાલી સારા માલની છે, જેનો સંગ્રહ થઈ શકે આ માલની લેવાલી બજારમાં છે. અને એ માલ આપણા કોઈ પણ ખેડૂત ભાઈઓ પાસે હોય, સારી ક્વોલિટીનો તૈયાર કરી અને સંગ્રહિત અવસ્થામાં જે કોઈ માલ હોય એ માલ અત્યારના દિવસોમાં એકંદર સારું બજાર છે ત્યારે આપણી પાસેથી કેટલોક માલ આપણે અત્યારના દિવસોમાં પણ અવશ્ય વેચી દઈએ અને કેટલોક માલ આપણે આવનારા દિવસમાં હજી પણ થોડા ભાવમાં સુધારાની શક્યતાઓ જ્યારે દેખાઈ રહી છે ત્યારે આવનારા સમય માટે વેચવાના હિસાબથી સંગ્રહિત રાખી શકીએ છીએ. પણ અત્યારે બજારનો માહોલ સુધારા પર છે, તો અત્યારના સુધારાનો પણ કેટલોક લાભ અવશ્ય લઈએ અને આવનારા દિવસોમાં સુધારો આગળ વધે તો એનો આપણને વિશેષ લાભ મળી શકે. સુધારો આગળ વધવાની શક્યતાઓ જે કાંઈ છે એ સૌથી પહેલી એ કે ચોમાસાની ઋતુ દરમિયાન જે કાંઈ જરૂર પડવાની છે એને માટેના સંગ્રહની ખરીદી શરૂ થઈ છે. સાથે સાથે 3 મહિના પછી બિયારણના રૂપમાં આપણા ખેડૂતો તરફથી ખરીદી શરૂ થશે. મુખ્ય વાવેતરના વિસ્તારના ખેડૂતો પોતે પોતાની જરૂરિયાત પ્રમાણે બિયારણનો જથ્થો ખરીદવાની જ્યારે શરૂઆત કરે ત્યારે તો એની અસર પણ લાંબા ગાળા પછી એટલે કે લગભગ 3 મહિના પછી આપણને બજારમાં અવશ્ય જોવા મળશે. તો આ જે સમગ્ર ચિત્ર છે આવનારા 3થી 4 મહિનાના હિસાબથી આપણને જે ચિત્ર બજારના રૂપમાં દેખાઈ રહ્યું છે એ ચિત્ર સમજવા જેવું છે અને એ ચિત્રને સમજી અને આપણે આપણી પાસેના માલનો નિકાલ કરવાનો નિર્ણય કરીએ. આજના દિવસે લસણના આપણા સંગ્રહિત જથ્થા પર અને બજારની અત્યારની પરિસ્થિતિ અને અત્યારની પરિસ્થિતિ પ્રમાણે આગામી સમયના સંકેતોની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.